સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે છે હાલમાં શરૂ હોય તેવી ચાર ભરતીઓ વિશેની માહિતી જોવાની છે. આ ભરતીઓ મિત્રો છે કરાર આધારિત ભરતીઓ રહેલી છે અને કયા કયા જિલ્લામાં કઈ કઈ જગ્યાઓ ઉપર ભરતી છે તે તમામ માહિતી આપણા વિડીયોમાં જોશું. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલી ભરતી મિત્રો છે સાવલી ટેકનોલોજી એન્ડ બિઝનેસ જે છે ઇન્ક્યુબેટર ખાતે મિત્રો આ ભરતી રહેલી છે. આ ભરતી વિશે આપણે વાત કરીએ તો જે છે અગિયાર માસના કરાર આધારિત ભરતી છે. પેલી જે પોસ્ટ છે તેમાં આસિસ્ટન્ટ મેનેજર ઇન્વેસ્ટમેન્ટ અને ફાઇનાન્સ માટેની આ ભરતી રહેલી છે. એક જગ્યા ઉપર ભરતી છે અને પગાર ધોરણ પચાસ હજાર રૂપિયા છે આમાં આપવામાં આવશે. આ માટે છે અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી છે તમારે છે આનો જે છે અરજી કરી શકો છો. અરજી કરવાની છેલ્લી તારીખ છે તમને આ આપેલી છે. આ માટે મિત્રો અરજી તમારે છે અરજી કોઈ પણ સંજોગોમાં જે છે ત્યારબાદ ગ્રાહ્ય રાખવામાં નહીં આવે, એટલે કે અઢાર સપ્ટેમ્બર સુધી છેલ્લી અરજી કરી શકશો. અરજી કરવા માટે જે છે ઓફિશિયલ વેબસાઇટ છે એની S T B I Gujarat dot G O V dot in, ત્યાં અનાઉન્સમેન્ટમાં જઈ કરિયર ઓપોર્ચ્યુનિટી ઉપર જઈને તમે છે આમાં એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી આસિસ્ટન્ટ મેનેજર ઇન્વેસ્ટમેન્ટ અને ફાઇનાન્સ માટેની ભરતી માટેની એક જગ્યા પર ભરતી. ત્યારબાદ બીજી ભરતી વિશે આપણે વાત કરીએ તો બીજી ભરતી મિત્રો છે તે છે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત રાજકોટ જિલ્લામાં મિત્રો છે જે છે ભરતી રહેલી છે. આ માટે ઉમેદવાર પાસે છે તે એક નવથી લઈને દસ નવ સુધી છે અરજીપત્રક મંગાવવામાં આવે છે. અને આ મિત્રો છે જે છે ભરતી તમે છે ક્યાંથી ફોર્મ ભરી શકશો? તો આના ફોર્મ તમે છે Arogya Sathi dot Gujarat dot G O V official website ઉપરથી ફોર્મ ભરી શકો છો. મિત્રો, જગ્યાની વાત કરીએ તો લેબોરેટરી ટેકનિશિયનની ભરતી રહેલી છે. ટીબી યુનિટ ઉપલેટામાં એક જગ્યા પર ભરતી છે અને વયમર્યાદા ચાલીસ વર્ષ સુધીની મહત્તમ વયમર્યાદા રાખવામાં આવેલી છે. હવે મિત્રો, આમાં જે છે લાયકાત છે ધોરણ બાર પાસ પ્લસ તમે છે સર્ટિફિકેટ કોર્સ કોઈ લેબોરેટરી ટેકનિશિયનનો કરેલો હોય તો તમે છે આમાં એપ્લાય કરી શકો છો. આ ઉપરાંત તમે એક વર્ષનો જો અનુભવ ધરાવતા હોય તો તમને છે વધારે પ્રેફરન્સ આપવામાં આવશે, એટલે કે તમને અગ્રમતા આપવામાં આવશે આ ભરતી માટે. પગાર ધોરણની વાત કરીએ તો વીસ હજાર રૂપિયા ફિક્સ પગાર ઉપર છે ભરતી કરવામાં આવશે. તો જે પણ ઉમેદવારો લેબોરેટરી ટેકનિશિયનની નોકરી કરવા માંગતા હોય અને લેબોરેટરી ટેકનિશિયનનો કોર્સ કરેલો હોય તો તે છે આ ઉપલેટા ટીબી યુનિટમાં છે તે એક જગ્યા પર ભરતી ખાલી છે. ત્યારબાદ ત્રીજી ભરતીની વાત કરીએ તો ત્રીજી ભરતી મિત્રો છે તે છે ગ્રામીણ જે છે રાજ નાગરિક બેંકમાં મિત્રો આ ભરતી રહેલી છે. ભરતીની વાત કરીએ તો જૂની જુનિયર એક્ઝિક્યુટિવ ટ્રેનિંગ માટેની ભરતી છે ને લોકેશન બરોડામાં મિત્રો છે આ ભરતી રહેલી છે. અગિયાર નવ બે હજાર પચીસ છેલ્લી તારીખ છે, ત્યાં સુધીમાં તમારે જે છે અરજી કરવાની રહેશે. એજ લિમિટ ત્રીસ વર્ષ છે મેક્સિમમ રાખવામાં આવેલી છે અને ફર્સ્ટ ક્લાસ ગ્રેજ્યુએશન માગવામાં આવેલું છે. આ ઉપરાંત જો તો તમે પોસ્ટ ગ્રેજ્યુએશન અથવા તો જે છે તે કરેલું હોય તો પણ તમે છે એપ્લાય કરી શકો છો. બે વર્ષનો એક્સપિરિયન્સ ઇન કોઓપરેટિવ બેંકમાં જે છે કરેલો હોવો જરૂરી છે. આ ઉપરાંત મિત્રો છે જે પણ ઉમેદવારો એપ્લાય કરવા માંગતા હોય તે રાજકોટ નાગરિક બેંકની જે નાગરિક બેંકની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી એપ્લાય કરી શકે છે. આ નાગરિક બેંકની ભરતી છે. ત્યારબાદ ચોથી ભરતી મિત્રો છે તે છે તે પણ રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય શાખામાં મિત્રો જે છે અર્બન હેલ્થ પ્રોજેક્ટ અંતર્ગત છે આ ભરતી રહેલી છે. આ ભરતી માટે તમારે છે આરએમસીની ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે, ત્યાંથી તમે છે આની અરજી કરી શકો છો. હવે મિત્રો જગ્યાની વાત કરીએ તો એક તો મેડિકલ ઓફિસર આયુષ માટેની છે અને બીજી નર્સ જે છે નર્સ માટેની જે ભરતી છે મિડવાઇફરી જે છે નર્સ માટેની. મિત્રો આ જે છે મેડિકલ ઓફિસરમાં છે બાવીસ હજાર જેવો પગાર ધોરણ આપવામાં આવશે, જ્યારે નર્સ નર્સમાં તમને છે મિત્રો તે ત્રીસ હજાર રૂપિયા પગાર દેવો આપવામાં આવશે. અને આમાં અલગ અલગ છે તે લાયકાત માંગવામાં આવેલી છે. મિત્રો જે મેડિકલ ઓફિસરમાં છે ગ્રેજ્યુએશન ઇન બીએએમએસમાં કરેલું હોવું જોઈએ અને આ નર્સમાં છે બીએસસી નર્સિંગ માંગવામાં આવેલું છે. અને આરએમસીની ઓફિશિયલ વેબસાઇટ ઉપર છે આની અરજી તમે છે આઠ નવ બે હજાર પચીસ સુધી છે આની ઓનલાઈન અરજી છે આરએમસીની વેબસાઇટ ઉપરથી કરી શકશો.